લેબુ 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 400 રૂપિયે જાય, લેબુ છોડા શરબત જાય, લેબુ ઊભી બજારે જાય, લેબુ મારા લલના લગનમાં જાય. લેબુ લેબુ 4 રૂપિયે જાય, લેબુ ઊભી બજારે જાય. ચલો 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 ચલો.
હા ભૂમતા કાકા,
બોલો બોલો બોલો.
શું ઊભી બજારે જાય છે?
લેબુ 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 ઊભી બજારે જાય, લેબુ 4 રૂપિયા જાય.
હે, ઓહો,
હા
ખરેખર ભૂમતા કાકા જોરદાર આયોજન કર્યું તમે હો.
ભાઈ, લેબુનો જમાનો છે
એક જાતની સેવા જ કહેવાય હારી.
ન્યા રે.
હા, ચમ
હા હા, એ તો ખોટું બોલ્યા હતા તો થાય જેવા.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે તમારા જેવા જે ઘડિયા છે ને ખરેખર પરબો બધીને બેઠા છે, અને તમે આ જો આ વસ્તુ કરી છે ને ખરેખર મને બહુ ગમી.
હે હા, એટલે હોય કે તમને તોય પરબ નામનું બોર્ડ દેખાય છે.
આ સેવા જ કહેવાય કે લેબુ શરબત પબ્લિક ને પાવો છો એટલે હોય મામાના મંદિરે.
હા, એ વાત સાચી છે.
હા
હા, એ વાત સાચી છે. સેવા તો થાય જ કે ભાઈ, સેવા થાય ધંધો થાય.
હા હા, સેવાનું ફળ મળે.
હા, મળે મળે મળે, સાચી વાત.
હા ભૂમતા કાકા, કીધું આ સોડા ચીવી આવે, લાવો પીવા થોડીક.
હે એવું એમ બોલો તાણી તો ના પાડી.
હા, આપડે તો ઘરની જ લારી કહેવાય કે.
હા, સાચી વાત છે. લેબુ લેબુ 4 રૂપિયે જાય, લેબુ સોડા શરબત જાય. ભૂલી ગયો તમારામાં તમારામાં હળવું છું હવે.
હા હા, એની વાર રાખવાની ભૂમતા કાકા.
હે એવું હારું ના ડાયરું હોય.
ઓય, અળવો ટોપિક ના જતો રહી.
હા, એ વાત સાચી છે. અહીં આ તો જેવું છે ખબર છે, આ સમય છે મારી તો પેલો અમુક સમય એવો આવે એમાં કેરિયાનો જમાનો આવે, અને અમુક સમય આવે જે ફળફળાદીનો જમાનો આવે, અને આ લેબુનો જમાનો પહેલી વખત આવ્યો.
અત્યારે તો ભૂમતા કાકા કોઈ એવું નહીં રહ્યું, બધું બારો માસ થઈ ગયું છે.
હા, એ વાત સાચી છે, એ વાત સાચી છે.
તાણ
જો વાહ રે વાહ, પ્રભુ પ્રભુ લેબુ ચારી
ખરેખર વસ્તુ બનાવો છો ભૂમતા કાકા.
લેબુ 4 રૂપિયે જાય, લેબુ સોડાના શરબત જાય, લેબુ ભી બજારે જાય, લેબુ લાલ લાલ ગનું જાય.
ખરેખર ભૂમતા કાકા આમ ઠંડુ કાળજું થઈ ગયું.
એમ હા, તાની પછી ધંધો કરવાના બેઠા છો.
હા, અને કીધું રાવણા કેમ નહીં આવતા, આબુ નહીં?
હે ગામડામાં હવે આ ધંધો લઈને બેઠા છો, હવે કહો.
હા, પછી ભૂમતા કાકા તમારું નામ નીકળી જાય આજીવનમાંથી.
હા, એ વાત સાચી.
લો હેડો, ના આવત કોઈ નહીં, હું તો જઉં.
એટલે વાપરો, એ અમને આવો.
હા,
એ કહેવાનું રહી ગયું.
વળી શું છે? એ તો હું કહી દઉં કે નહીં નરવાય તો સેવા કરે છે.
ના ના, એમ નથી, મારે તમારા રોટલા કરવાથી હોત ના.
તાણે
તમે આવો, તમારું આખું કુટુંબ લઈને આવો, કુટુંબ એટલે તમારી ફેમિલી લઈને આવો, મારી વાત સાંભળો. અને તમે કોઈ રોટલા બનાવો, બરાબર છે, પણ આ લેબુ શરબતના ખાલી 100 રૂપિયા હાલતા જો.
હા,
હા
ભૂમતા કાકા, આમાં રોટલાનું ચો આવે છે ને આમાં પૈસાનું ચો આવે છે?
હે
આપણે તો સંબંધી નહીં.
એટલે આ હું ધંધો લઈને બેઠો છું હવે,
હા, હવે ભૂમતા કાકા, આમાં એવું કશું ના હોય.
એટલે
અને તમે રોટલાની વાત કરો છો, તમારા ઘેર કોઈ અવસર તહેવાર તો છે નહીં, તો પછી મને એ રોટલા ના આવવું જોઈએ.
એટલે હો વાતની એક વાત ટૂંકમાં તમને કહી દઉં કે ધંધા ઉપર શરમ નહીં, અને તમારે ઘેર આવીને રોટલા ખાઈ જવા તો ખાઈ દો.
હે, ના ના, રોટલા કોઈ નહીં ખાવા.
હવે 100 રૂપિયા લાવો. ના, હા, 100 રૂપિયા લાવો, ચોખ્ખી વાત છે.
હા,
હવે
ઓ ભૂમતા કાકા, ખરેખર તમે તો ઠેઠ એન્ડમાં જ.
આ તો જવું પડે,
આ તો પેલા વાળું કર્યું કે શરમ મેલી છે લાજ મેલી લે, આપણે એ વાળી વસ્તુ છે તમારા આગે.
મેલવી પડે, મેલવી પડે, બરાબર છે.
હા, સારું સારું, હેડો, કશો વાંધો નહીં ભૂમતા કાકા.
હા ભાઈ,
તમે લેબુ કેટલા દાડા પાવો છો બધા?
એ તો ભાઈ
હું એક દાડો કુરીના ઘઉં ભરી લેયો.
ભલી લેજો, તો ના પાડી, તો ના પાડી, ભલી લેજો ભલે.
સારું સારું. હું તારે ડાબરી મૂકો.
અને ત્યાંની પછી તમે મારા ઘેર બાજરી ભરજો, બીજું કોઈ છે જ નહીં. ભલી લેજો તમે, જાજો, હા લેજો. ચલો ચલો ચલો, લેબુ સોડા પીવા, ચલો ચલો ચલો
લે કાકા, જલ્દી ફોન ઉપાડો. હલો, લે કાકા, ફોન ચમ નહીં ઉપાડતા? હા, અરે માલ મળી ગયો છે. અરે કાકા, તમારા ગળાની સોગન, મારી ઓછાથી રૂબરૂ જોઈને આવ્યો અને તરત હાથમાં આવી જાય એવો માલ છે. ઓવે, અરે વન વગડામાં જ છે, મારી વાત સાંભળો. હા, અરે તમે તાર તળાવે આવો ને, બીજી વાત છોડો. હા, અને હું કઉ છું, ખંજર લેતા આવજો. ઓવે, ગમે તે કરીને આ માલની લૂંટ કરવાની તમને કહી દઉં કાકા. ફટાફટ આવો, હવે ફટાફટ.
ચલો ચલો ચલો, લેબુ સોડા પીવા, ચલો ચલો ચલો. એનાથી પહેલા લેબુ સોડા પીઓ અને પેટનો દુખાવો મટાડો. ચલો ચલો ચલો, લેબુ સોડા પીવા, ચલો ચલો ચલો.
ઓ કાકા, કેટલા રૂપિયા છે લેબુ સોડાના?
બોલો મળી. લેબુ સોડાના 20 રૂપિયાથી ચાલુ થાય, 20 થી 100 રૂપિયા સુધી.
ઓહો, છે 20 થી 100 રૂપિયા અલગ અલગ ભાવ.
હા, તમારે જે ટાઈપની બનાવી એ ટાઈપની બનાવી આલું. 20 વાળી કહો તો 20 વાળી એમ.
એવું એમ?
હા,
આપણે 20 વાળી રાખો.
20 વાળી બનાવી છે, તમારી મરજી, તમે જો ના પાડી.
ઓવે કાકા, ખરેખર આ ગરમી કેટલી પડે છે.
હે, સાચી વાત છે.
અને અમુક એવું ખબર છે કે જે જાડો માણસ હોય ને શરીરમાં, એને તો બહાર નીકળાય જ ના.
હે, હવે સાચી વાત છે.
એટલે તમારી 20 વાળી બનાવવાની છે ને?
હોવે,
તો પછી જો 20 વાળી બનશે, 50 વાળી બનશે, 80 વાળી બનશે અને છેલ્લે 100 વાળી બનશે.
આપણે 20 વાળી.
કશો વાંધો નહીં, તમારી મરજી. <laughs> 20 વાળી સોડા પીઓ, પેટમાં દુખાવો મટાડો. યો <laughs> ચલો ચલો ચલો, લેબુ સોડા પીવા, ચલો ચલો ચલો.
ઓ કાકા, આ સોડા કેમ આવી છે?
એના કેમ ભાઈ?
કોઈ સ્વાદ તો નહીં આમો.
અહીંયા ભાઈ 20 વાળી કીધી, 20 વાળી બની આલી વળી.
પણ આ તો ના મજા આવે આમ તો.
હા તો હવે
એક કામ કરો, બીજી કેટલા વાળી છે?
પૈસા વાળી, પૈસા વાળી બનાવું ને, તમારી મરજી, અમે તો ના પાડી.
50 વાળી બનાવો. હા.
<laughs> સોડા પીઓ, પેટમાં દુખાવો મટાડો.
કાકા, આ શું બનાવો તમે?
હા ભાઈ, Soda soda.
અરે મોય લેબુ જ નહીં, પણ લેબુ સોડા બનાવો છો.
હે
મોય લેબુ તો હોવું જોઈએ કે.
પૈસા વાળી કીધી, જેવી આવે એ બનાવી આલું વળી.
ઓ તારી,
લેબુનો ભાવ અભળ્યો તારે?
બધું વાપર્યું છે.
તો બસ તાની જે પ્રમાણે હોય પ્રમાણે જ બને.
હા, તો બીજી કેટલા વાળી છે?
80 વાળી.
બનાવો હેડો.
હા તો એમ તમારી મરજી ભાઈ, <laughs> અમે તો ના પાડી. 80 વાળી સોડા પીવો, પેટમાં દુખાવો મટાડો. ખરેખર ખૂબ તાપ છે ભાઈ, બહુ તાપ છે. <laughs> તૈયાર. ચાલો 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 ચાલો.
એ કાકા, એટલે તમારા મગજ છે લગી રે?
કેમ ભાઈ?
અલા લેબુ ની આસો કી મોય
અલ્યા ભાઈ, લેબુ એમ લેબુ ને થવું હોય તો રૂપિયા હોત હોય.
ઓય ઓ તારી, લે ભાઈ વાપરો મારી વાત, તમારો ભાવ રાખો તમારા જોડે, મારે લેબુ સોડા પીવી નહીં.
હવે હે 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 એ બરાબર બરાબર વળી એવી રીતના તો જ આવો તમે.
આ હેડે આમી ઘેર
એટલે આ પૈસા કોણ આલશે?
ચિયા પૈસા શેની વાત?
20, 80, 50 આ સોડા બીજી અલગ અલગ ટાઈપની, એ પૈસા કોણ આલશે? 150 રૂપિયા
વાપરો મારી વાત, પેલા તમે પેલા વિચારજો કે તમે મને સોડા પાઈ છે ના?
નથી ભાઈ. એમ આ શું છે? આ છાની બાટલી છે.
કાકા, આ સોડાની બાટલી છે, મને ખબર છે.
હે હે હે
અને વાયકન આવે ને તારને તમે નાટક કરો છો, બધું દેખાય છે મને.
એવું એમ.
પેલા મેં સોડા માગી એટલે મેં તમે આખું લેબુ નાખ્યું, આખું લેબુ નાખ્યું, ઉપર સોડા રેડી, એમાંથી લેબુ કાઢી નાખ્યું અને એકલી સોડા મને આલી.
હે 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 હે
પછી 50 વાળી માગી મેં, 50 વાળી તમે શું કર્યું?
હવે હે હવે હે
મેં પેલી લેબુની ફાડ નાખી, ઉપર સોડા રેડી અને ફાડ કાઢી નાખી અને ફેરથી એકલી સોડા મને પાઈ.
હે
અને પછી મેં માગી 80 વાળી, 80 વાળી તમે શું કર્યું?
હે શું કર્યું?
મસાલો નાખ્યો પેલા, પછી બે ફાડ્યો નાખી હા, અને ઉપર સોડા નાખી, એમાંથી પેલી બે ફાયદો તમે ગાડી નાખી અને મસાલા વાળી સોડા પાઈ મન.
હે હે
આ પૈસા માંગો તમે 150 રૂપિયા હના હાટા નાલું વાત કરો તે.
હા તો મારી વાત સાંભળો તમે. એ તમે ભાવ કીધો ની એ પ્રમાણે બનાવી આલી તમને. આની બધું ભેડું જોતું હોય ને તો 100 રૂપિયા થાય, અને તાર ભાવ વાપરે છે 400 રૂપિયા કિલો લેવું છે.
તારે અલ્યા અમિત કેવા કોઈ ગોડા નહીં, તમને 150 રૂપિયા આલીને જતા રહે.
હવે
હેડો નીકળો છો ને મને હોયથી.
એટલે પૈસા હાલવા છે કે નથી હાલવા?
અરે નથી આલો છે
પૈસા નથી હાલવા? હે, પૈસા કાઢ
પૈસા કાકા, આવા ના હોય વાત કરો તે.
તું થોને મને પૈસા કાઢ, કાઢ્યા પૈસા કાઢ, લે કાઢ,
કશું પૈસા ના મળી.
કહું છું કાઢ, કાઢ, હજુ કહું છું તને, તું કાઢ પૈસા કાઢ, કાઢ. ટાઈમ પાસ કરવા આવી છું આગળ.
લ્યો
હાય હાય હાય, આ શું હાલ્યું?
પૈસા
શું હાલ્યું? શું હાલ્યું? કાઢ. 150 રૂપિયા પૂરા તો મેં.
લ્યો. અરે પૂરા આલે, હવે તો શું છે?
બસ હવે વળી ના આવતો હું કર.
અરે આબુ નહીં વાત કરો તે, મારે આવી 150 વાળી સોડા નહીં પીવી ભાઈ.
હા તો હેડ ચાલ. આયો કે આઈ જાતે બનાવવા. ભાવ ઉભરો તાર લેબુ નો એમને એમ નહીં એકતો હોય વગર. હા, વન વગડામો.
ભત્રીજા,
લે કાકા, આટલી બધી વાર કઈ નો ફોન કર્યો છે?
અલ્યા તે ફોન કર્યો તો પણ ઘેર અચાનક મહેમાન આવી ગયા હતા.
હવે આપણે મહેમાન બેમાન હાથવા ના રહેવાનું હોય.
હા, હું શું કહું છું ખબર છે કે કેટલો માલ છે, પોહાય એવો છે ને?
કાકા, કમ્પ્લેટ પોહાય એવો છે અને હાવ નોંધારો પડ્યો છે, ખાલી લઈને હેડી જ નીકળવાનું છે.
એવું તો તાર હું ઘેર જઉં, તું લઈને શાંતિથી.
હા એ કાકા, મારી વાત વાપરો. આ તો મેં તમને શા માટે હથિયાર લઈને બોલાયા કે અચાનક કોઈ આવી જાય નહીં તો પછી આપણે બે જણા જોવે ને હથિયાર જોવે એટલા માટે.
તો કલર આટલી ગળા લઈને આવતો રહ્યો હોત, મન છુકા આટલા હેરાન કર્યો તે, આટલું સિમ્પલ હતું તો.
કાકા, પૈસા માટે બધું કરવું પડે. હેડજો તમે, હેડો.
ચલો ચલો ચલો, લેબુ સોડા પીવા ચલો ચલો ચલો. આવી તપતપતી ગરમીમાં લેબુ સોડા પીઓ અને શરીરમાં તાજગી લાવો. ચલો ચલો ચલો, લેબુ સોડા પીવા ચલો ચલો ચલો.
ચમ કાકા, ખરેખર કાકા કેટલી ગરમી પડે છે.
હા ભાઈ, સાચી વાત છે, ગરમી છે ભાઈ. હો છે છે છે.
તમે જોવો નહીં, રોડ ઉપરથી હેડતો આવે ને તાપ તાપ થઈ ગયો.
હે ના ના, સાચી વાત, સાચી વાત.
અને એક વાત કહું કાકા, તમે આ વન વગડામાં લેબુ સોડાનું કર્યું નહીં, જોરદાર કામ કર્યું છે.
હે હવે ના ના, સાચી વાત, સાચી વાત.
તમારે ફાયદો અને હોમે કોઈને ગરમી સડી ગઈ હોય ને એને ફાયદો.
હે હે હા, સાચી વાત છે, પણ સેવા નહીં કરતો હો.
હું સેવા નહીં કહેતો.
હે,
અને પાણી લાવજો થોડું.
પાણી પીવું છે?
ઓવા
હા હા, પાણી આલું, પાણી આલું હો ભાઈ, પાણી આલું. લે ભાઈ, પાણી પીએ.
આપડી કાકા થોડો બરફ નાખો ને મોય.
હે બરાબર, હા બરાબર.
હોવે
ભાઈ.
વાપર્યું કાકા, થોડું લેબુ દેતો ને અમો.
હે લેબુ?
હો, નેતો થોડું.
લેબુ, હા ભાઈ.
વાપર્યું કાકા, થોડો મસાલો નાખો, થોડો, ખાલી થોડો ચપડો.
હે મસાલો, હા બરાબર બરાબર બરાબર. લો લઈ ગયા તમે, લો. ચલો ચલો ચલો, લેબુ સોડા પીવા, ચલો ચલો ચલો.
ખરેખર કાકા, આખી શરીરની ગરમી ઉતરી ગઈ, બોલો.
હે એટલે વાત કહું ભાઈ, પણ વાત કહું તને, હું શું કહું ખબર છે?
હેડો તાન. હા, કોઈ
ખાલી 100 રૂપિયા આલો, ખાલી 100 રૂપિયા આલો, બીજું કોઈ નથી તું બસ, ખાલી 100 રૂપિયા આલો.
પણ કાકા, મેં તો ખાલી પોણી પીધું છે, પોણી પીધું છે, એમાં 100 રૂપિયા હા ના.
હે એવું એમ? હવે જો માર્યો તો પણ તું એકન પેલા આવ્યો બરાબર છે, પોણી માજુ પોણી આલુ તન, પછી તું બોલ્યો કે મને થોડું બરફ નાખો, બરફ નાખો, પછી તું બોલ્યો કે થોડું લેબુ નાખો, લેબુ નાખો, અને પછી છેલ્લે તું બોલ્યો થોડો મસાલો નાખો, અને પછી એ થઈ ગઈ આખી લેબુ સોડા. આ લેબુ સોડાના મારા અહીંયા 100 રૂપિયા, બરાબર છે? લે 100 રૂપિયા કઈ, ખાલી 100 રૂપિયા હાલ મકા.
ખરેખર કાકા, એક વાત કહું તમને, તમે એક્ટિંગ ના તો કિંગ ને હાર્યા.
હે હા વાંધો નહીં.
પેલા કીધું હોત નહીં તો પોણી ના પીવો.
હે આજે પણ ચુકાવ ભરત તારી વાત કરી છે તે. દેખા આ એક્ટિંગ ના બે જ બાજા, અલા તારા જેવા તો હત્તર આયા નોકરી ગયા હાડવથી. લેબુ લેબુ તારી રૂપિયે જાય, લેબુ છોડા શરબત મો જાય, લેબુ લેબુ લેબુ
ઓ કાકા, લેબુ શરબત બનાવો.
લેબુ શરબત કેટલા બનાવું?
ઓવે, 2 ગ્લાસ.
લેબુ લેબુ ભી બજારે જાય, લેબુ લેબુ ના માર્ગે જાય.
ઓ કાકા, નાટક કર્યા વાળા લીંબુ સોડા બનાવો ને, હવે ગરમી લાગી છે.
હા ભાઈ હા, બનાવું બનાવું બનાવું, અમે તો ના પાડીએ. ફટાફટ લો. અને એ ભાઈ લેબુ થોડાના 100 રૂપિયા છે.
200 રૂપિયા હાલવા કાકા તમને, 200 હાલવા.
હે એટલે એક થોડાના 200 રૂપિયા આલવા છે એમ?
હા,
1000 રૂપિયા વાળી છે
1000 રૂપિયા વાળી નહીં ભાઈ, ખોટું ના બોલ.
તો બસ તને બનાવો 100 રૂપિયા વાળી.
હા કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
એક જ મિનિટ. લ્યો. લેબુ લેબુ 4 રૂપિયા જાય, લેબુ લેબુ જાય.
કાકા, હવે લેબુ સોડા પીવા નહીં આવ્યો હોય કણ હડો.
એ લેબુ, એ લેબુ.
ઓ કાકા, પૈસા પૈસા ને લેબુ જેટલા પડ્યા લાવો હડો.
હા, લે લે પૈસા લે. હે,
લેબુ જેટલા પડ્યા તમારા જોડે લાવો હડો.
અહીંયા તમે મને લાગે ક્યાંથી થેલો લઈને આવ્યા છો શું? આ એક વાનિયા, આ તમે મને એમ કહો છો કે એક ગ્લાસના 200 રૂપિયા લો અને હવે લેબુ લેવાથી આ લેબુના 400 રૂપિયા કિલો છે.
હા, 400 રૂપિયા કિલો છે, એટલે જ તમને કહો કે આ હોનાના ભાવના લેબુ તમે વાયકણ લેબુ સોડા શરબત ખોલીને બેઠા છો આ વન વગડામાં, એટલે અમારા જેવા ચોરાની બીક નહીં તમને?
હે હે
અમે ચોર છે.
હે,
હા
હા,
તમે ચોર છો એમ? હા, બરાબર બરાબર. હા, હે,
લેબુ કાઢો, લેબુ કાઢો હડો, ફટાફટ ઠેલી લાવો.
પણ મને આ તો લેબુ છે, બીજા લેબુ નથી મારે તો અને મને ધંધો કરવા દો, હું ગરીબ છું, મારે મના ઉપર મારે ઘરે હેડે છે એટલે કહું.
ઓ કાકા, મારી વાત સાંભળો, 3 કિલો લેબુ આ પેટીમાં પડ્યા છે.
હે હે હે,
હવે કાકા મારે જોવી છે 500 ગ્રામ અને હવે તમે 4 લેબુ લઈને બેઠા છો, મને શું હાલશો?
એવું એમ? જો લેબુ તો આ પડ્યા 3 કિલો, બરાબર છે, પણ લેબુનો ભાવ છે 400 રૂપિયા કિલો અને એ તમારે લેવાની તાકાત નથી. હા હા,
એ
હા તો કહું છું હું.
મારી વાત સાંભળો, ઉંમર લાયક છો ને એટલે હાથ ઉઠાવ ઉપર મજબૂર ના કરો, નકે એક કોનના પટ્ટા ની મેલ્યો ને તો મોઢામાંથી દોત પડી જાય.
પણ મને ધંધો કરવા દો ભાઈ, આવું ના હોય યાર. એ બંધ કર બધું, લેબુ મેલ.
કાકા
હા, હાલ વાતડાનો ઢગલો કરી નાખ્યો તો વધારે બોલ્યા તો. ઓય હેડ ભત્રીજા,
એ હું શું કહું છું, 3 કિલો લેબુ બીજા પડ્યા છે, લેવા નથી?
તો પછી ડોહા બોલકી તાણી.
લાવો જલ્દી.
હાલો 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 હાલો, એક જ મિનિટ. આગો ને હમણી હમણી આય. હે હે, ઠાકાને ઠાકાને આય.
કાકા કાકા
શું બોલે એટલે તું હમણે કે વન વગડામાં તમે લેબુ હોનાના ભાવના લેબુ વેચો છો, તમને ભીખ નથી લાગતી? હે, આ લાયસન્સ વાળી બંદૂક રાખું છું પાહેન, અને કદાચ લેબુ લેવા દો ને બજારમાં તો બે તો બોડીગાર્ડો હોય મારા અંગાત, તને ખબર છે? હે,
હવે વડીલ તો ભૂલ થઈ ગયા, વાના સમજણ નહીં પડતી.
કેટલા હતા લેબુ આજે? 3 કિલો ઉઠાયા હતા ને? 3 કિલોના 4 તરી 1200 રૂપિયા લાય. કાઢ
કાકા કાકા,
પૈસા કાઢ, નકા ઉડાડી મેલો પડ્યો.
વડીલ, અમે ચો લીધા છે?
ઓલે ઓલે, પેલા પૈસા લાય. ઓલે, હવે જો મારી વાત સાંભળ, ઓયથી તમે દોડો અને જો છેક તમારો પગ હળવો પડ્યો તો જીજી પગમ ગોળી આવશે, અને જો માથું ચેડે ફર્યો તો જીજી માથામાં ગોળી આવશે. ઉપડો.
વડીલ, હું ઉંમર લાયક.
ઉપડો, ફટાફટ ઉપડો, હેડ દોડો.
હા, મારું SB HINDUSTANI, હા.